જય માતાજી. સાહિત્યકાર પવુભા ગઢવીના. માણસનું જીવન કેવું છે એ કાં તો માણસ બીજાના ઘરે પ્રસંગમાં જાય ત્યારે ખબર પડે, અને કાં તો પોતાના ઘરે જ્યારે પ્રસંગ હોય ને ત્યારે ખબર પડે કે માણસ કેવું જીવન જીવ્યો છે. એવો એક પ્રસંગ મોટા માણસને ત્યાં રાજસ્થાનની માલમાં એક પ્રસંગ છે, સુખી માણસ છે, શુભ પ્રસંગ છે, ગરાસિયો દરબાર છે, અને બરોબર એમ કહેવાય કે મહેમાનની ઠાઠ લાગી છે ને બરોબર વચ્ચે છે એ પડદો નાખી દીધેલો, કારણ કે ઓજલ છે એટલે એક બાજુ બધા પુરુષો બેઠા છે અને એક બાજુ બધા બહેનો બેઠા છે. એક પછી એક પુરુષો આવતા જાય છે, એમ બેઠક લેતા જાય છે, આવતા જાય એમ બેઠક લેતા જાય. જય માતાજીની, જય કરણીજીની, જય માતાજીની, જય કરણીજીની એમ કરતા જાય, બેઠક લેતા જાય. એક પછી એક મોટા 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 માણસો આવે છે અને બેસે છે, અને એક બાજુ બહેનો છે એ બધા આવતા જાય છે. પણ મોટા માણસના ઘરે પ્રસંગ છે, શુભ પ્રસંગ છે, એટલે હતા એટલા ઘરેણા બધાય બાયું પહેરીને આવ્યા છે, પણ એક બેન જ્યાં દાખલ થયા ને તો એને ઘરેણું નહોતું પહેર્યું. અને બધી બાયુની નજર ઈ તરફ ગઈ, જુઓ તો ખરા, શુભ પ્રસંગ છે, આ બાઈએ એક પણ ઘરેણું નથી પહેર્યું. એકાદ ઘરેણું બચાવી રાખ્યું હોત ને, એકાદ ઘરેણું રાખ્યું હોત ને તો અત્યારે પહેરવા થાત. હજી આટલી વાત થાય ન થાય ત્યાં એક પુરુષ છે એ પુરુષ વર્ગની માલપા દાખલ થયો. પણ પુરુષ દાખલ થતા આમ જ્યાં પુરુષ આવતો જોયો ત્યાં તો બસો અઢીસોનો ડાયરો હતો એ ઊભો થઈ ગયો. હાડા ડાડા હાટ કરતા ને એક પછી એક ડાયરો ઊભો થઈ ગયો, અને બધોય ડાયરો એ એક વ્યક્તિ જે આવ્યો એને માન આપવા માટે, એને સન્માન આપવા માટે, એને મોટપ આપવા માટે થઈને બસો અઢીસોનો ડાયરો ઊભો થઈ ગયો. ને કહેવા માંડ્યા કે એ ફલાણા ભાઈ આ બાજુ વી આવો, એ ફલાણા ભાઈ આગળ વી આવો, એ ફલાણા ભાઈ આનપા વી આવો, આનપા આગળ આગળ વી આવો. આમ કરીને જ્યારે બધાય જ્યારે બસો અઢીસોનો માણસોનો ડાયરો છે એ એને આગ્રહ કરવા માંડ્યો, અને એનો ધ્વનિ, એનો અવાજ બાયુમાં ગયો. એટલે બાયુ બધાએ વિચાર કરવા માંડ્યું કે એવું કોણ આવ્યું કે જેને આવકારવા માટે, જેને સત્કારવા માટે, એને આવકારો દેવા માટે બસો અઢીસોનો ડાયરો ઊભો થઈ ગયો ને બધાએ તાણ કરવા માંડ્યા કે આ બાજુ વી આવો, આ બાજુ વી આવો. ત્યારે જે બાઈએ ઘરેણું નહોતું પહેર્યું ને એ બાઈ બોલી કે અત્યારે જે આવ્યો ને, અત્યારે જે આવ્યો ને મહેમાન, એ મારું ઘરેણું આવ્યું, અને એ ઘરેણાં હાચવવા સારું થઈને મેં મારા બધાય ઘરેણાં ખોઈ નાખ્યા છે, બધાય ઘરેણાં વાપરી નાખ્યા છે, બધાય ઘરેણાં કુરબાન કર્યા છે, બધાય ઘરેણાં એ ઘરેણાને હાચવવા સારું થઈને મેં ઓળઘોળ કર્યા છે. હવે ઘરેણું પહેરાય કે ન પહેરાય, પણ મારું એક ઘરેણું આવે ને અઢીસો ડાયરો જો એને આવકારવા માટે ઊભો થઈ જતો હોય ને તો મારા માટે ઘરેણાની કોઈ કિંમત નથી, મારા માટે એ જ મોટું ઘરેણું છે. આ જીવનની સફળતા છે, આ જીવનની પ્રેરણા છે, આ જીવન સાચું છે. એટલે કીધું જસ જીવન અપજસ મરણ કર દેખો સબ કોઈ, કહા લંકાપતિ લે ગયો ને કહા કરણ ગયો ખોય. જય માતાજી.